મિત્રો, જય માતાજી, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આજે સવાર સવારમાં આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. જો સંજયભાઈ થોડાક પૂળા ઉતારે છે અને વાતાવરણ એકદમ ધુમ્મસવાળું છે. જો આજે થોડુંક ધુમ્મસવાળું વાતાવરણ છે આજે. અને લાઇટ તો મિત્રો આવી ગઈ છે. આપણે હમણાં પાણી ચડવાનું ધમધોકાર ચાલુ છે, બરાબર 7:55 થઈ છે, લાઇટ આવી ગઈ છે. પણ હવે થોડાક ચાર પૂરા માલઢોર માટે ઉતારીને પછી અહીંયા પાણી ચાલુ કરવું હોય ઠેઠ 4 વાગે. બસ આવતો રહે, વાંધો નહીં, બસ આવતો રહે.
બાલ રાખવાનું જરા.
નાખવાના હે તો આ બાજુથી લે. આ મેં રહ્યો ને સાદા નીચે એમ.
નાચે નહીં.
હા તો એ રહી નાખ તું ઊભો, વાંધો નહીં. હઈ તો પૂળા ઉપરથી ઉતારવા થોડો પડે છે માલઢોરને નાખવા માટે, મોડેલા પડ્યા છે એટલે. અને વરસાદ પાણીના માટે ટોકેલા હતા બધા ખાસ કરીને એટલે. અને આ જો શાકભાજી, મરચાં, ટમાટર, ચોળાફળી બધું આટલામાં આવેલું છે જેમ તે ઘર પૂરતું. અને હવે મોટર ચાલુ કરવા જશું અને ખાતરને બધું ઉપાડી જવાનું છે ખેતરમાં, એટલે જોઈએ હવે. બાકી આજ તો આખો વ્લોગ બનાવવાનો છું આખા દિવસનો મિત્રો, જેથી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે ખેતીવાડીનો આખો દિવસ મિત્રો કામ હોય છે અને સાથે સાથે વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીએ છીએ. અને જો થોડીક ઠંડી વાય છે પણ પાણી તો ચાલુ કરવું જ પડશે. તો હવે બોર ચાલુ કરી દઈએ. જો કેટલા વાગ્યા છે, 7:55. તો અત્યારે વાગ્યા છે મિત્રો 12:20. હું ઘરે ખાવા માટે ગયો હતો ને લાઇટે ગઈ હતી, તો ખાવા માટે ઘડીક બંધ થયું હતું એટલે પછી લાઇટ ટીપ મારી એટલે પછી ચાલુ કરીને ફરીવાર ખેતરમાં હેડ્યો છું. પાણી ચાલુ છે બરાબર. જો આ એ કેનાલનું પણ આપણે બોરનું પાણી ચાલુ છે. તો હવે જો બીજો કટ આપણે ઠેઠ 12 વાગે ઉતાર્યો છે, જોઈએ હવે કેવો મોકો મળે છે વળી આગળ. પાણી ચાલુ છે, આપણે પેલા ભાગમાં જવાનું છે.
તો આપણે આમાં પાણી ચાલુ છે મિત્રો, બરાબર. અને ચારે બાજુ વાયર બાંધેલા છે, તો એ રોજડો તો કાયમ હેરાન કરે છે. ઝાટકા મશીન બાંધેલું હોય કે ના હોય, આટલી બધી મહેનત કરીએ તો રોજ બગાડી જાય છે. બોલો શું કે આપણે આપણા ખેતરની ચારે બાજુ છે ને ફિનિશિંગ વાળ નથી, એટલે મોટી તકલીફ એ હશે. ફિનિશિંગ વાળ હોય ને તો થોડીક ફેર પડે, પણ ફિનિશિંગ વાળ નથી ને એટલે રોજડાનો ત્રાસ થોડોક અમારે <coughs> વધારે છે. તો બસ આમાં પાણી ચાલુ છે મિત્રો. ખાસ એક વખત આપણે વેણ કરી લીધી છે આમાં, અને બસ બીજી વખત હવે પાણી જો પાવાનું ચાલુ છે હુંકાય ને એટલે તરત વળી પાછી બીજી વેણ ચાલુ જ કરવાની છે. હવે અત્યારે વાગી ગયા છે 12 અને લાઇટ ગઈ હતી, તો હું ખાઈને પાછો ચાલુ કરીને પાછો ખેતરમાં આવી ગયો છું ખાસ. અને જો મિત્રો આવી જીવાત દરેક વિડીયો હું તમને કહું છું, જો ખાલી અહીંયા ઝૂમ કરું 2 પોઈન્ટ, કેટલી જીવાત પડી છે. જો અહીંયા હું જે વાત કરું ને એ પણ એને ખબર પડે. જો ખાલી આપણો અવાજ જાય થાય ને, આપણા અવાજથી કેવી ખબર પડે. જો હું બોલું છું એટલે ચેવા કૂદે છે, જો ખાલી છે ને. એટલે એની બહુ મોટા મોટો ડર એનો લાગે છે, કારણ કે રિએક્શન આવી જાય છે આખા શરીરમાં. તમારા વિસ્તારમાં પણ મિત્રો એરંડામાં આરી તકલીફ હોય છે તો કોમેન્ટ કરીને જણાવજો. અને જો વાયર કેટલા બાંધેલા છે, જો ત્રણ ત્રણ, જો 1 2 અને 3 બાંધેલા હોય છે, તો એ રોજડા છે તોડી નાખે, રોજ કાયમ તોડી નાખે. ઝાટકા બાંધેલા છે, જો ઝાટકા માટે જો સ્પેશિયલ છે, આ ઝાટકા માટે જ છે, પણ તોય તોડી નાખે અમુક ટાઈમે, એટલે નુકસાન તો કરે જ છે રોજ. અને જો આટલામાં આ તો બહુ બગાડ્યા છે, આટલામાં તો જો આ ભાગ તો ખૂબ બગાડ્યો છે ને, આટલામાં બહુ બગાડી દીધા. તો ચલો મિત્રો હવે આગળ પાડિયું મારે ભરાઈ ગયું છે, તો જવાનું છે વાળવા માટે. તો મિત્રો 3:40 આપણે આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. જો અહીંયા બપોરે કટ લીધો હતો ને અત્યારે તો જો પાવર બેગ ને બધું સાથે લઈને આવેલો છું ખેતરમાં, કારણ કે વિડીયો એડિટિંગ કરવાનું હોય, શૂટિંગ કરવાનું હોય ને ખાતરને બધું નાખવાનું હોય ને, તો અમુક ચાર્જ કરવા માટે ટાઈમ નથી મળતો ને ચાર્જ એ પછી એકદમ ડાઉન બેટરી થઈ જાય ને તો તમને ખબર જ છે કે પછી ફરીવાર આખો બધો ફોન ચાર્જ કરવો હોય ને તો ઘણો ટાઈમ લાગી જાય. એટલે પાવર બેગ જો સાથે રાખું છું એટલે ગમે ત્યારે ફોન ચાર્જ કરવો હોય ને તો મૂકી દઉં એમ. તો આજે તો જો નાવા ધોવાનો હજુ ટાઈમ મળ્યો નથી, હજી તો ઘરે જો કાલે એવું હતું લાઇટ નથી ગઈ, પછી ટાઈમ મોડો થઈ ગયો, તો મેં તમને ખબર કાલનો વિડીયો તો લગભગ સાંજે બનાવ્યો હતો, અને બધો મિક્સ. મને આજે તો મેં સવારે કટ એક લીધો, બપોરે એક કટ લીધો અને એક કટ અત્યારે લીધો છે ખાસ. જો કે એટલો બધો ટાઈમ આપણે કાઢ્યો નહોતો, કારણ કે જો પાણી અહીંયા ચાલુ હોય છે ખાસ, બરાબર. આ પાણી પાવાનું આમાં ચાલુ છે. પાણી બહુ લેટ થઈ ગયું હતું આની અંદર, એટલે થોડીક તકલીફ વધારે એરંડામાં થઈ ગઈ છે. થોડાક વીક પડી ગયા છે, કારણ કે આમાં પાણી લેટ થઈ ગયું છે. આની અંદર હમણાં પાયું છે કોણ આ બધા ભાગની અંદર. જો આ બધા વાયર બાંધેલા છે તોય 4-5 સવારે પાણી ચાલુ કરીને તો અંદર 4-5 તો રોજડા બેઠા જ હતા, અંદર બેઠા જ હોય કોણ. તો ખાય એનો તો વાંધો નથી, પણ ખાય એના કરતાં છે ને એરંડા ભાગે વધારે દિવેલા એમ. અને આ જો પહાન છે આ ઘણા બધા. આજે વરસાદી તોફાન આવ્યું ને એમાં બધા છે ને બળી ગયા હતા હાવાને, આપણે થોડાક બચી ગયા હતા. તમને ખબર હોય તો પાણી આખા ખેતરમાં ભર્યું હતું, બચી ગયા હતા. પણ આની અંદર અત્યારે હાલમાં છે ને પાણી ખૂબ જ લેટ પડ્યું છે, એટલે થોડીક પ્રોબ્લેમ છે. હવે જોઈએ, કાલે તો લાઇટ ચાલુ ને ચાલુ જ રહી હતી, બરાબર. અને આજે તો હવે શું થાય, જો અહીંયા પંખીડા જો ગમે ત્યાંથી ખબર પડી જાય તો આ જો આ ખાવા ચરવા અંદર આવતા રહે. જો અહીંયા છે તો કાંઈક ને કાંઈક જીવડા એ ખાતા જ રાખે. અહીંયા પાણી ચાલુ થાય ને એટલે એમને ખબર પડી જ જાય, એટલે એ આવી જ જાય ખાસ એમ. જો આ બધા રોજ ખાઈ ગયા છે. જો અહીંયા તાર બાંધેલા છે, જો છે ને ઝાટકા બાંધેલા છે, તો એ ગમે ત્યાંથી કૂદીને આવી જાય. પેલી બાજુ કેનાલ છે, ત્યાંથી કૂદીને આ બાજુ આવી જ જાય છે ખાસ. અને આ તો આ જે ખુલ્લી જગ્યા પડે છે ને, જે આપણે તોફાન વાવાઝોડું આવ્યું ને એ વખત અહીંયા પાણી ખૂબ જ એવું ભરાઈ ગયું હતું. અહીંયા થોડોક ઢાળ પડે છે, નીચાળો ભાગ છે, તો પછી મેં એની અંદર કાંઈ વાવેતર નહોતું કર્યું. એનું કારણ એક જ હતું, કારણ કે બાકીના બધા એરંડા સારા જ હતા, ખાલી આટલામાં જ થોડો ભાગ છે ને વીક પડી ગયો હતો, એટલે પછી આપણે એની અંદર કાંઈ નહોતું કર્યું. પણ જો કે એરંડા બધા સારા જ છે, આટલામાં થોડાક વીક છે. હવે ફરીવાર આપણે વાવીએ ને તો વધારે લેટ પડી જઈએ, એટલે કંઈ આપણે ફરીવાર વાવવાનું કંઈ કર્યું નહોતું ખાસ. પણ તોય બધા એરંડા આપણા સારા જ છે. હવે અહીંયા પાણી જો આટલે પહોંચી ગયું છે, હવે આગળ ચેક કરવા જવું પડશે કેટલે પહોંચ્યું છે પાણી. કાંઈ તૂટફાટ થયું હોય તો જોવા જવું પડશે. પાણી આટલે પહોંચ્યું છે એટલે, કારણ કે પાણી થોડુંક દૂરથી આવે છે એટલે ચેક કરવા વારં કરી જવું પડે ને. ખાતર પાછું ચાલુ છે ને, આ વીક પડી ગયા છે ને એટલા માટે મેં ખાતર ભેગું રાખી દીધું હાલના, કારણ કે પાણી જીરું પાવામાં લેટ પડી ગયા હતા આપણે, કારણ કે જીરું બે વખત આપણે 3 વખત પાણી પાવું પડ્યું ઉપરા ઉપર, જીરું ઉગ્યું નહીં, બીજી વખત વાવવું પડ્યું. એમાં ને એમાં આપણા આ એરંડાનો ભાગ છે ને થોડોક પાણી પાવામાં લેટ પડી ગયા. બાકી આ તો બધા આ બાજુ સારા જ છે બધા, જો અહીંયા બરાબર. આટલામાં થોડુંક લેટ પડી ગયું હતું. તો અહીંયા હું જ કેમેરો સાઈઝ ભૂલી જાઉં છું. જો હવે આગળ ચેક કરી આવું પહેલાં. તો આપણે આયા ઘેર, પણ હજુ મિત્રો લાઇટ નથી ગઈ. કેટલા વાગ્યા છે? ચાર્જિંગ બીજું મૂકી દીધું પાવા બે, અને 4 વાગે લાઇટ જતી રહેશે. પણ જો 4:26 થઈ, પણ હજુ લાઇટ જઈ નથી. હવે મારી પાસે અડધો કલાક ખાલી છે, 5 વાગે ભેંસો દોવાની હોય. હવે તમે વિચાર કરો મિત્રો કે વિડીયો કઈ રીતે બનાવો. એવો જોવો એવો ટાઈમ નહીં મળતો મિત્રો ખેતીવાડીના કારણે. એમાંથી એક તો ચેનલ મેં આપી દીધી, તમને ખબર જ છે, અને બીજી ચેનલ પણ અત્યારે હાલની અંદર એમાં હું વિડીયો નથી મૂકી શકતો. હજુ બે જ ચેનલ ચાલુ છે આપણી, એક આરી અને એક Technical Jay Goga, એક બંધ છે હજુ. તો આજનો મિત્રો આખો વિડીયો હતો આપણો વ્લોગનો. આની અંદર તમને એટલી બધી કોઈ નોલેજ આપી નથી, પણ તમને એ જાણવા મળ્યું હશે કે રમેશભાઈને આખો દિવસ કેટલું કામ હોય છે, તે છતાં ટાઈમ કાઢીને જો વિડીયો બનાવું છું ને એ મહત્ત્વની વાત છે મિત્રો. તો મેઇન વાત એ છે ખાસ કે મારી જે મહેનત મિત્રો કરજો. જો અત્યારે હજુ પણ લાઇટ નથી ગઈ, પણ હવે તમે વિચાર કરો કે હું કઈ રીતે વિડીયો બનાવું એમ. હવે નાવા ધોવાનો પણ ટાઈમ ખાસ હજુ એટલો મળતો નથી. અત્યારે હજી જો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે આવી ગયો છું હું, અને લાઇટ તો નથી ગઈ, બે પાડિયામાં કરીને આવ્યો છું. એ પીસે ત્યાં સુધી જવા દઈશ, પછી મોટર હવે બંધ કરી દઈશ. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો ખાસ સપોર્ટ કરજો, અને મારી જેમ ગમે તેમ કરીને ખેતીવાડીનું કામ સાથે ટાઈમ કાઢીને વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરજો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.